સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણી આવે ગા નવી રેસિપી લઈને. અટાણે સિઝન પણ છે, તો અથાણાની સિઝન છે, મુરબાની સિઝન છે. તો આપણી અટાણે મુરબો બનાવવાનો છે ડ્રાયફ્રૂટવાળો, કારણ કે ડ્રાયફ્રૂટમાં તો ઘણું બધું પડીએ, કાજુ, બદામ, દ્રાક્ષ, જેલી, ચેરી, તજ લવિંગની બધુંય સરસ બનીએ. તો હું તમને બતાવવા અટાણે જો આની પહેલાં તો ધોવે ને છાલ ઉતારે નાખવાની. આ કેરી આપણે સેજ પીળાશ પડતી લેવાની છે, એકદમ ધોરી કેરી નથી લેવાની. થોડીક પીળી થઈ જાય, કણે ચડે ગયેલું હોય કેરી, એ જ કેરી લેવાની છે, કારણ કે એનો મુરબો બહુ સરસ થાય અને મીઠો થાય. ઓલો સેજ બહુ કાચી કેરી હોય તો કડકોય બોલે અને ખાવામાં થોડીક ખટાશ લાગે, એટલે થોડોક આપણે આવી રીતે પીરી કેરી લઈ ધોઈ અને છાલ કાઢી નાખવાની. કાઢીને પછી આપણે આ ખમણે નાખવાની કેરી, કારણ કે ઝીણું ખમણ હોય ને તો બફાઈ જાય, એટલે આપણો મુરબો લુંદા જેવો થઈ જાય અને બગડવાની પણ બીક લાગે. તો આનું ખમણ જો મોટું ને જાડું થાય, જાડું ખમણ હોય ને આપણે ઉકળતા પાણીમાં નાખી દેવાનું છે. એ હું તમને આગળ બતાવવા. પહેલાં હું આ કેરી ખમણેલા ખમણે ને પછી તમને હું બતાવવા કે કઈ રીતે કેરી બાફવાની છે ને કઈ રીતે એની ચાસણી લેવાની છે એ પણ હું તમને બતાવવા. તો આ પેલા કેરી હું ખમણેલા આ રીતે ખમણવાની છે. ખમણી તમારા પાસે છે, જાડી છે ને ઝીણી છે, પણ ઝીણી ખમણીનો મુરબો બહુ સારો ન થાય. જો હાલો, તો જો આપણી છે ને આ બધું આ પાણી ઉકળતા પાણીમાં આપણી આ ખમણ નાખી દીધું. આ ખમણ જો ઉકળતા પાણીમાં નાખી દેવાનું છે. અને આ જો કેવો કલર આવે, સેજ પાંચ મિનિટ જેટલી ઉકળતા પાણીમાં આપણી આ ખમણ નાખીને કાઢી લેવાનું છે. તો જો આપણે ઉકળતા પાણીમાં નાખી દીધું ખમણ, ને આ ઉકળે એટલે સીધું આપણી ખમણ ચાયણીમાં કાઢ લેવાનું છે. તો ચાયણીમાં કાઢીને ઘડીક વારીમાં પાણી નીતરવા દેવાનું છે. હાવ પાણી નીતરે જાય, જો આપણું જો ખમણ બડબડિયા માંડ્યા બોલવા, તો આપણી જો એવા ખમણ ચાહણીમાં કાઢ લઈએ. ચાહણીમાં કાઢે ને ચાયણીમાં કાઢીને પછી આપણી એની ચાહણી ઉતારવાની છે. તો આ રીતે આપણી ચાળણીમાં કાઢ લેવાની છે. બહુ બફાવા દેવાની ને, કારણ કે બહુ બફાવા દઈએ તો આપણો મુરબો છે એ બગડવાની બીક લાગે અને છુંદો થઈ જાય એકદમ. ને આ આપણું ખમણ એકદમ છૂટું છૂટું રહે એ રીતે આપણે કરવાનું છે.
તો એ આપણી જો આ કેરી છે ને એ ઉકળતા પાણીમાંથી કાઢી લીધું ખમણ બધું ને એ આપણી ચાહણી મૂકવાની છે. તો ચાહણી મુકાઈ પણ તમને બતાવવા કે કઈ રીતે ચાહણી મૂકવાની છે ને આપણી કેટલી ખાંડ નાખવાની છે. તો આપણે કિલો કેરી છે તો સામે કિલો એક ખાંડ, એક કિલો ખાંડ સામે નાખવાની છે. તો એક કિલો ખાંડ નાખીને આપણે એની ચાહણી લેવાની છે. તો હું આકડી તમને બતાવવા. અને જે આપણે સૂકો મેવો જે નાખીએ હે એ સૂકો મેવો આપણી ચાહણી આવી જાય, આપણો મુરબો ઠંડો થઈ જાય તાર આપણે સૂકો મેવો નાખવાનો છે. તો આ પાણી હવે આપણે કંઈ ઉપયોગમાં આવતું નથી એટલે આ પાણી આપણે ફેંકી દેવાનું છે. ને આપણી આગળ આ પાણી નીતરે જાય એટલે આગળ આપણી આણી પ્રોસેસ ચાલુ કરીએ. ને હમણાં હું એ તમને બતાવવા, તમે વિડીયામાં બધાય જોતા રહીજો. આપણા ખમણમાં જો પાણી નીતરે ગયું, હાવ એકદમ કોરું મોરું થઈ ગયું ને એ આપણી ચાહણી મૂકવાની છે. તો આપણી કિલો કેરી છે તો એમાં ગોઠલા નીકળે જાય, સવા કિલો છે એટલે કિલો રીએ, તો આપણી કિલો છે ને આપણી ખાંડ મૂકવાની છે. કિલા ખાંડની ચાહણી ઉતારવાની છે. તો આપણે આમાં નાખવાનું છે એક ગ્લાસ પાણી ને એક ગ્લાસ પાણી નાખીને આપણે એની ચાહણી લેવાની છે. આ રીતે આપણી ચાહણી ઉતારવાની છે. બીજી બીજું બધું નાખવાનું છે. આપણી કલર છે જ કોઈની ફાવે તો નાખવાનો છે, નકર આપણી કેરી પીળી જ હોય છે એટલે કલર એકદમ પીળો લાલ આવે જ જવાનો છે. છતાંય કોઈની કોમ્બિનેશન એવું ગમતું હોય કે અમારે કલરવાળો કરવો હોય તો એમાં છે જ આપણી કલર નાખવાનો છે. તો આપણી જો આપણા પાસે બધી તૈયારી રાખેલી જ છે. આમાં કાજુ, દ્રાક્ષ, સૂકો મેવો બધો નાખવાનો છે. આજે આપણા ફ્રીજમાં પડી જેલતા એ પણ જેલી નાખવાની છે. તો આ રીતે આપણી કરવાનું છે. એ મુરબો હમણાં ચાસણી આવે જાય એ પછી હું તમને તૈયાર કરીને બતાવવા. અને આમાં તો શું છે કે ચાસણી તો ફૂલ આવવા દેવાની, એકદમ પતાસા જેવી. પછી આપણે આ નાખીએ કેરીનું ખમણ એટલે થોડુંક ઢીલી પડે જાય, પછી પાછી ફરીથી ચાસણી લેવાની ને આપણી બે તાર આમ ચાસણીના આવે જાય ચીકાસવાળી એટલે આપણો મુરબો તૈયાર થઈ જાય. તો મેં જો આ ચાસણી મૂકી, આપણી ચાસણી થઈ જાય એટલે હું તમને બતાવે મુરબોની દેખાડા. તો આ રીતે આપણી મુરબો બનાવવાનો છે. ને આ મુરબો ક્યારેય બગડતો ને બે વરસ દી બે ઘાટી ચાસણી લેવાની છે, આકરી ચાસણી લેવાની, એટલે આપણો મુરબો વરસદી બાયણે પડ્યો રહે તોય કોઈ પણ વસ્તુ એમાં થતી ને. તો એ રીતે આપણી જો આ બનાવવાનો છે. તો હું એ રીતે પ્રોસેસ કરા.
તો આપણી આ જો સાહણી આવે ગઈ એકદમ પતાહા જેવી આપણે મૂકી હતી સાહણી, એક કિલો ખાંડ ને એક કિલો કેરીની ચાહણી જે મૂકી હતી એ આપણી આવે ગઈ. તો એ ચાહણી આવે ગઈ તો આપણે આ જે ખમણ છે ને આપણે ગરમ પાણીમાં નાખીને કાઢી લીધું, એ ખમણ આપણે એ નાખી દેવાનું છે. નાખી દઈએ પછી પાછું ફરીથી આપણે હલાવવાનું છે એમાં. તો આપણી એ વાણી હલાવવાનું છે, આમને આમ હલાવ્યા કરવાનું છે. આપણી આમ ચાસણી આવે જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો કોઈની જો કલર આપણી ગમતો હોય તો કલર તમે નાખે હગો, જો કલર ન નાખો હોય તો વધારે સારું, કારણ કે જો આ કલર જો એકદમ પીળો છે, જો આનો કલર એકદમ પીળો આવે ગયો એટલે આપણે મુરબો સરસ પીળો લાગે. ઓલો કલર નુકસાન કરે ઘણું બધું, ને આમ નામ સાદો જ રખાય તો સરસ લાગે, આપણે ખાવામાં સારો લાગે ને કલર ત્યાં નુકસાન કરે પેટમાં જાય એટલે. એ તો સો માટેનો કલર હોય, દેખાવ માટેનો, પણ ભલે ને દેખાવમાં પીળો હોય પણ ખાવામાં કેવો ટેસ્ટી છે ને એ ખબર પડે. તો જો આપણે આ ચાહણી આવે ગઈ, એવા ચાહણી પાછી આપણે આમાં નાખીએ એટલે ઢીલી પડે જાય, એટલે આખરી તારની બે તારની ચાહણી આવે એવી કરેલા. તો આપણે વિડીયામાં જોયા રહેજો. હાલો તો આપણા મુરબાની તૈયારી થઈ ગઈ ને ચાહણી પણ આવે ગઈ આપણા મુરબાની. મુરબો થઈ ગયો તૈયાર, જોવો તો એ કેટલો ઘટ થઈ ગયો. ને છોકરા કે કે મમ્મી જરાક એવો સેજ કલર નાખજે, પણ ની એવો નાખ્યો, પીળી કેરી ઉતી એટલે મુરબો તો થયો હસલ. તો આપણો મુરબો થઈ ગયો તૈયાર. આ રીતે મુરબા કરવાની તૈયારી આ રીતે જ કરવાની છે, જે બનાવો એ. તો આપણો મુરબો વરસદી બે વરસ સ્ટોરેજ કરે શકો તમે. ને આપણો મુરબો બને ગયો ને આપણા મુરબામાં એ આપણી તૈયાર છે બરણી ભરવાની. તો એક આપણી આ સાદો કરવો હોય તો સાદો કરાય, તજ લવિંગની એલચી પણ નાખી હગો, પણ સ્વાદ ન ગમતો હોય તો આપણી છે આ ઝેલી, આ છે દ્રાક્ષ, કાજુ ને અખરોટ ને એવું બધું છે. આપણે જેટલો સૂકો મેવો નાખવો હોય એટલો આમાં નાખે હગો, ઠંડો થાય એટલે મિક્સ કરે, આપણો મુરબો ભરી લેવાનો છે. તો આપણો મુરબો થઈ ગયો તૈયાર. જો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બેલ આઇકન બટન દબાવજો, તો તમને આ રેસીપી રોજે રોજ નવી નવી જોવા મળીએ અમારી.